ભાષા સજ્જતા. બાળ દોસ્તો, અગાઉના એકમમાં તમે નિબંધ લેખન કરતી વખતે કેટલીક વાર વિચાર વિસ્તાર પણ કર્યો હશે. આજે આપણે વિચાર વિસ્તાર વિશે વિગતે સમજ મેળવીએ. વિચાર વિસ્તાર એટલે કહેવત, કાવ્યની કોઈ સારી પંક્તિ કે કોઈના સુંદર ટૂંકા કથનમાં રહેલા કંઈક અર્થ કે બોધને વિસ્તારથી સરળ ભાષામાં સમજાવવો તે. ઘણીવાર આવી પંક્તિ ટૂંકી હોય છે, તેમાં એક પણ શબ્દ વધારાનો હોતો નથી. તેનો દરેક શબ્દ ઘણો મોટો અર્થ આપી જાય છે. આવી સુંદર પંક્તિમાં કંઈક ને કંઈક બોધ, સમજણ અને ડહાપણ રહેલા હોય છે. તેને સમજી વિચારીને જીવનમાં ઉતારવાથી તે આપણને વ્યવહારમાં કુશળ બનાવે છે, સારા માણસ બનાવે છે અને મનમાં આવેલા ખરાબ વિચારને દૂર કરે છે. બાળ દોસ્તો, વિચાર વિસ્તાર કરતી વખતે અહીં આપેલી કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. એક, સૌપ્રથમ આપેલી પંક્તિઓને ધ્યાનપૂર્વક વાંચીને બરાબર સમજી લેવી જોઈએ. બે, આપેલી પંક્તિઓમાં રહેલા શબ્દોના અર્થ સમજ્યા પછી એમાં રહેલા મુખ્ય વિચારના ત્રણ ચાર મુદ્દા નક્કી કરીને નોંધી લેવા જોઈએ. ત્રણ, ત્યારબાદ મુખ્ય વિચારને અનુરૂપ કોઈ પ્રસંગ, કોઈ વ્યક્તિ કે આવો જ બીજો કોઈ મુખ્ય વિચાર ધરાવતી હોય તેવી બીજી કોઈ પંક્તિનું ઉદાહરણ શોધી લેવું જોઈએ. ચાર, હવે આપેલી પંક્તિઓમાં રહેલા મુખ્ય વિચારના નક્કી કરેલા મુદ્દાઓને વિસ્તારથી સમજાવી તેમાં પંક્તિને અનુરૂપ ઉદાહરણો મૂકવા જોઈએ. પાંચ, મુખ્ય વિચારના નક્કી કરેલા મુદ્દાઓ પ્રમાણે ફકરા પાડી સારા અક્ષરે લખી લેવું જોઈએ. અંતે સમાપનમાં વિચાર વિસ્તારના સારાંશ રૂપે પોતાની મુખ્ય વાત રજૂ કરવી જોઈએ. છેલ્લે તૈયાર કરેલા વિચાર વિસ્તારના લેખનને એકવાર બરાબર ધ્યાનપૂર્વક ફરીથી વાંચી લેવું અને તેમાં ખાસ જોઈ લેવું કે કંઈ ભાષાકીય ભૂલો રહી તો નથી ગઈ ને? જો રહી ગઈ હોય તો તે તરત જ સુધારી લેવી જોઈએ. બાળ દોસ્તો, અહીં દર્શાવેલી વિગતો ધ્યાનમાં રાખીને હવે તમે પણ તમારી વર્કશીટમાં આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરી શકો છો.